નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ નવસારી મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ઉપર મોટી સંખ્યાની અંદર આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા છે અને સૌ કોઈ જે ખરા એ પોતાની એક વાત, એક રજૂઆત લઈને આવ્યા છે. કારણ કે મહાનગરપાલિકા બન્યા બાદ જે ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને ડિમોલિશનની પ્રક્રિયાને સંદર્ભે ઘણા લોકોને નોટિસ પાઠવવામાં આવી છે, તો એ નોટિસની અંદર મહત્તમ વિસ્તાર જે ખરો એ આદિવાસી વિસ્તાર છે અને ગરીબ લોકોનો વિસ્તાર છે અને એવો સીધા રસ્તા ઉપર કદાચ આવી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો ત્યારે રજૂઆતના સંદર્ભે આજે લોકો મોટી સંખ્યાની અંદર આવી પહોંચ્યા છે. સીધા વાતો કરીશું. શું જણાવશો, કારણ કે આદિવાસી સમાજ પહેલેથી જ એક તો એકદમ મધ્યમ વર્ગની અંદર અથવા તો ગરીબ વર્ગની અંદરથી એ લોકો પસાર થવું પડતું હોય છે અને જ્યારે એમને એક આશરો જે છાપરું છે એ પણ છીનવાઈ જાય તો ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામે?
જોહાર, જય આદિવાસી. આજે આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારી દ્વારા એક આવેદન પત્ર કહો કે ભલામણ પત્ર કહો, આજે નવસારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને ભલામણ આપવા કરવા માટે આવ્યા છે કે નવસારીમાં વર્ષોથી 150થી લગભગ 100, 125, 150 વર્ષથી નવસારીમાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે અને મુખ્ય ભાગે એ લોકો રસ્તાની આજુબાજુમાં જ વધારે વસવાટ કરતા હોય અને સરકારી જમીનો પર કોઈ વસવાટ કરતાની સાથે અત્યારે મહાનગરપાલિકા બન્યું છે, તો મહાનગરપાલિકા બન્યું તેમાં નવસારીના આદિવાસી સમાજનો પણ પૂરો સાથ સહકાર છે કે નવસારીનો વિકાસ થવો જોઈએ, પણ નવસારીના વિકાસ સાથે આદિવાસી સમાજના લોકોને પણ નુકસાન ન થાય તે માટે પણ અમે એક કમિશનરશ્રીને ભલામણ કરીએ છીએ કે અત્યારે જે પ્રકારે દરેકને નોટિસો પાઠવવામાં આવી છે, તો નોટિસો પાઠવ્યા બાદ તરત જ ડિમોલિશન કરવામાં ન આવે. ડિમોલિશન કરવા પહેલાં એમના માટે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, ત્યારબાદ જ કોઈને પણ છાપરાને નુકસાની થાય એ માટે અમે એક આવેદનપત્ર આપવા માટે અહીં નગરપાલિકામાં આવ્યા છીએ.
તો સાથે જ બીજા પણ એક સ્થાનિક અને જે પોતે પણ આદિવાસી સમાજમાંથી આવે છે, અશોકભાઈની સાથે વાતો કરીશું. અશોકભાઈ, આપ તો પોતે પત્રકારત્વ સાથે જોડાયા છો, પત્રકાર છો અને આપ દરેક પરિસ્થિતિને સારી રીતે જાણો છો, તો આપ શું જણાવશો, કારણ કે સ્થાનિકોની અંદર જે પ્રશ્ન હોય છે તમારી પાસે પણ આવતા હોય છે, તો કઈ રીતે આ પ્રશ્નને હલ કરવાની કોશિશ કરશો?
આજે આદિવાસી સમાજ હોય કે ગરીબ, બધા ગરીબ વર્ગના જ છે અને ઝૂંપડામાં રહેતા છે અને મજૂરી કરીને ખાનારા માણસો. જ્યારે નોટિસ આપવામાં આવે ત્યારે સામાન્ય માણસ હોય તો આખું પરિવાર ટેન્શનમાં આવી જતું હોય છે કે અમારું ઘરનું શું થશે, રસ્તા પર આવી જશું તો. આવી પરિસ્થિતિમાં નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, એમણે એટલું વિચારવું પડે કે જે માણસ ઘર વિહોણો થાય એને ઘરની સામે ઘર આપવું પડે અને જમીનની સામે જમીન તો આપવી જ પડે. ને આટલા બધા 300થી 400 માણસો ઘરો છે એ રસ્તા પર રહેવાના ભાઈ, ક્યાં રહેવાના આ લોકો?
તો ઘરની સામે ઘર આપવાની માંગણી છે. કોઈ પણ વ્યક્તિ ઘર વિહોણો રહેવો નહીં જોઈએ અને રસ્તા પર રહેતો માણસ દેખાવો નહીં જોઈએ. ટીપી સ્કીમ છે, સ્વાભાવિક છે કે ડિમોલિશન થવાનું છે, પણ તેની સામે વર્ષોથી જે રહેતા આવેલા છે, આદિવાસી હોય, ગરીબ માણસ હોય, કોઈ પણ સમાજનો માણસ હોય, એને ઘરની સામે ઘર મળવું જોઈએ.
અશોકભાઈ, આપ તો પત્રકાર છો, આપ તો સૌ નિયમ જાણો છો. વિકાસ થવો જોઈએ, ટ્રાફિક હળવો થવો જોઈએ, ટીપી સ્કીમ છે, ટીપી સ્કીમ લાગુ જ છે, આપ જાણો જ છો. તો સાથ સહકાર કઈ રીતે આપશો? વચ્ચેનો રસ્તો આમાંથી કાઢવો પડે તો એ કઈ રીતે કાઢશો?
વચ્ચેનો રસ્તો એ જ છે કે આ આજે ગરીબ માણસો છે એમનું ઘર નીકળી. પહેલાં જ કહ્યું મેં કે કોઈ પણ વ્યક્તિને નોટિસ મળે તો એ ટેન્શનમાં આખું પરિવાર આવે, એ પરિવાર ખાતું પણ નહીં હોય અને જમતું પણ નહીં હોય, બાળકો પણ સ્કૂલે નહીં જતા હોય એવી પરિસ્થિતિ હોય. અમને ખબર છે ભાઈ કે એ પરિવાર પર શું વિચારતા હોય. તો ત્યારે વચ્ચેનો રસ્તો એ જ છે કે જે સરકાર છે, મહાનગરપાલિકા છે, કલેક્ટર છે, એમણે એક જ રસ્તો કે ઘરની સામે ઘર આપે, ત્યારબાદ જ એ જે ઝૂંપડા છે, જે ઘર છે તે ખાલી કરાવે.
તો શું આ જેટલા પણ ઘરો છે, આપણે ઝૂંપડા નથી કહેતા, કારણ કે ભલે એક નાનકડું ઝૂંપડું હોય પણ એ પરિવાર માટે તો એનું આશિયાનું હોય, શું એ બધા લીગલ છે?
લીગલ હોય કે ઇલીગલ હોય, પણ માણસ વર્ષોથી રહેતો તો છે ને. આજે માણસ ક્યારે સરકારી જમીનમાં રહે, એની પાસે કંઈક નહીં હોય તો જ રહેતો હોય ને, પણ એની સામે સરકારે આપવું જોઈએ એવું મારું મત છે અને 100% સરકાર આપશે એવી મને ખાતરી છે.
ચોક્કસથી અમે પણ એ જ આશા રાખીએ કે કોઈ પણ ઘર વિહોણું ન થવું જોઈએ, કારણ કે આજે એક વ્યક્તિ નહીં, તમે જોશો એ પ્રમાણે ન માત્ર ભાઈઓ, ભાઈઓ સાથે બહેનો પણ મોટી સંખ્યાની અંદર આવ્યા છે. કારણ કે કદાચ અશોકભાઈની ભાષામાં એ નાનું ઘર કહેવાય, પણ દરેક વ્યક્તિ માટે એ પોતાનું આશિયાનો કહેવાય, અને આશિયાનું જ્યારે છીનવાઈ જતું હોય, જ્યારે એનો મહેલ છીનવાઈ જતો હોય, તો એની રાતની ઊંઘ પણ હરામ થઈ જાય છે. એક ખૂબ જ જાણીતો ચહેરો, કારણ કે જ્યારે પણ કોઈ પણ મુસીબત આવે, પછી દસરા ટેકરી વિસ્તાર હોય કે આખા નવસારીમાં કોઈ પણ જગ્યા હોય, એક નામ પહેલા આવે છે વિજયભાઈ રાઠોડ. વિજયભાઈ, પૂર્વ નગરસેવક, શું જણાવશો આ પરિસ્થિતિને કઈ રીતે હવે આનો તારણ લાવશો?
હવે હાલમાં અમારે ઓડી મોહલ્લાથી લઈને અલીફનગર જે બધાને ગરીબ અને મધ્ય વર્ગ લોકોને નોટિસ આપી છે, અમારી પહેલી પ્રાયોરિટીની માંગણી તો એક જ એ જ છે કે આ લોકોને ઘરના બદલામાં ઘર આપો. અગાડી જ્યારે નગરપાલિકા હતી ત્યારે જે આપણે માર્કેટમાંથી ખાલી કરાવેલા એ લોકોને અમે નવી નગરી જે તે સમયે વસાવી હતી. આ જ રીતે હા, વિકાસમાં અમને વાંધો નથી, વિકાસ કરો, પણ આ લોકોને ઘરના બદલામાં ઘર મળવું જ જોઈએ, કેમ કે રોજ લાવીને રોજ ખાવાવાળા છે, કોઈ કરોડપતિ માણસ નથી. એટલે પહેલી પ્રાયોરિટી ઘરના બદલામાં ઘર આપો, પછી જે આગળની જે કંઈ તમારે કાર્યવાહી કરે તે અમને કોઈ વાંધો નથી.
શું માત્ર આ વિસ્તારોની અંદર જ આ રીતે રસ્તા પહોળા થવાના, ડિમોલિશન થવાનું? નવસારીની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ધનાઢ્ય લોકો રહે છે, જેમની પાસે પૈસાનો પાવર છે, જેમના કોન્ટેક્ટ સીધા કદાચ મોટા મોટા નેતાઓ સાથે છે, એ લોકો કેમ નથી આવ્યા ને આપણે કેમ આવવું પડ્યું? આનો શું જવાબ આપશો?
હવે આ ગરીબ લોકો તો રસ્તા પર આવવું જ પડે. ગરીબ લોકોનું હવે આ ગરીબ લોકોના બેલી બી ગરીબ લોકો જ છે.
એટલે મારી એ બી એક માંગ છે કે જૂના થાણાથી લઈને સ્ટેશન લગીનો પહેલા રસ્તો ખુલ્લો કરો. મોટા બજારનો બી જે અત્યારે અધકચરો છોડી દીધો છે તેને બી પૂરો કરો. હા, રોડ ટીપીમાં રોડ હોય તો બધાનું જ આપણે કરવાનું કામ, પણ કોઈને ખોર ને ગોર નહીં કરવાનું. એટલે
કોઈને ખોળની, કોઈને ગોળની, બહુ સાચી વાત છે. મોટા બજાર જેવા વિસ્તાર છે, સ્ટેશન જેવા વિસ્તાર છે, જૂના થાણા જેવા વિસ્તાર છે, એની અંદર પણ ડિમોલિશનની પ્રક્રિયા એ જ ઝડપે થવી જોઈએ જે ઝડપે આ લોકોને નોટિસ આપી અને આ લોકોને દબાવવાની વાત થાય છે, કારણ કે આ બધા બિચારા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છે. ખૂબ મોટી સંખ્યામાં બહેનો જોડાય છે, એમની સાથે વાતો કરીશું. તમે ક્યાં રહો છો?
રામજી ખત્રી.
તમને નોટિસ મળી?
હા, મળી.
કેટલા દિવસ પહેલા મળી?
એ અઠવાડિયું થયું, અઠવાડિયું.
શું પરિસ્થિતિ છે હાલ તમારા વિસ્તારમાં?
અરે, રાત્રે તો ઊંઘ બી નહીં આવે સાહેબ. અમારે તો કામ ધંધા અટવાય, છોકરાઓ અટવાય, બધો કામ આવેલા છે. આટલું બધું થોડું કઈ એ થાય, કેવી રીતે ખાવાનું રહ્યું? હા સાહેબ, હા, હા, ઘર આપો.
તમારું શું નામ છે?
નિર્મલા વિનાયક સોની.
તમે કઈ જગ્યાએ રહો છો?
અમે રામજી ખત્રી રહીએ.
કેટલા વર્ષોથી રહો છો?
અમે 35-40 વર્ષથી જવાના.
40 વર્ષમાં કોઈ દિવસ નહીં, આજે આ લોકો જયારે ઘર ખાલી કરવા માટે નોટિસ આપે છે, કેવું લાગે છે?
અત્યારે તો અમને બહુ તકલીફ પડે. અત્યારે તો
અમને જાય તો કાં જાય? અમે અમારી રહેવાની ગરીબ માણસ ક્યાં જાય? આજે આટલા વર્ષથી અમે રહીએ અહીંયા આગળ, આ લોકો એમ કે તોડવાની વાત કરે તે થોડી ચાલે.
નેતા લોકો વોટ લેવા આવે ખરા?
આવે, આવે, અમે આપીએ, આવે તે તો કે હા અમે છે.
વોટિંગ લેવા અમને સાહેબને એક જ રિક્વેસ્ટ છે, ઉભા રહો.
અમે બેઠેલા છે એમ કે?
અમે બેઠેલા છે એમ કે.
તમે વેરો ભરો?
હા, ભરીએ ને.
તમારા ત્યાં મીટર છે?
હા, છે ને.
તો આ બધું આપતી વખતે એ લોકો ક્યાં ગયેલા?
એ તો જોવાનું છે, એ તો જોવાનું છે ને.
બધાની પાસે, તમારી પાસે, બધાની પાસે આધાર કાર્ડ છે?
બધું બધું છે, બધું છે.
વોટર આઈડી કાર્ડ છે?
બધું છે.
રેગ્યુલર તમે વોટિંગ કરો છો?
હા હા હા, બધાને.
તમે જુઓ તો આ એ વિસ્તાર છે કે જે રેગ્યુલર વોટિંગ કરે છે, રેગ્યુલર એ લોકો વેરો ભરે છે, એમની પાસે બધા જ કાગળિયા છે, છતાં પણ અંતે આવીને શું તો ત્યાંનું ત્યાં જ, કારણ કે જગ્યા આપવાની ના નથી, થોડી થોડી જગ્યા ભલે લઈ લો, જગ્યા આપવા માટે પણ તૈયાર છે.
અમારે જગ્યા આપવા બી ના નથી, પણ થોડી થોડી લો, એટલો જ લેવો તમે.
હાઈવે થોડી કરવાના. હા, જેટલી નીકળતી જેટલી તમે જગ્યા.
ખાવા વગર ચાલે પણ ઘર વગર નહીં ચાલે, આ એકદમ સીધી અને સરળ વાત છે. તો
જે દબાણ માટે નોટિસો અત્રેની કચેરીથી આપવામાં આવી હતી, એના માટે રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા. તે સંદર્ભે જણાવવાનું કે આ સંદર્ભે પ્રક્રિયા કમિશનર સાહેબ સાથે ચર્ચામાં છે અને વ્યવસ્થિત વૈકલ્પિક યોજના અથવા તો વૈકલ્પિક સુવિધા થશે એ અકોર્ડિંગ પ્રક્રિયાગત નિર્ણય શાંતિપૂર્ણ આનું સમાધાન થાય એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઘરના બદલે ઘરની માંગણી હતી.
નવી આવાસ યોજનાની સ્કીમ અને PMAY 2.0ની પ્રક્રિયા પણ હાલ સરકારશ્રીમાંથી નીતિગત અવસ્થામાં છે, તો તે અકોર્ડિંગ જે સર્વે અને એ કરવામાં આવે એ અકોર્ડિંગ ઘર અથવા તો કોઈ બી વ્યવસ્થા થાય એ નીતિગત નિર્ણય અત્રેથી લેવામાં આવશે.
નોટિસમાં 15 દિવસનો સમય આપવામાં આવ્યો.
નોટિસ પ્રક્રિયાના ભાગરૂપે દબાણની સંપૂર્ણ મહાનગરપાલિકા વિસ્તારમાં જે અનધિકૃત બાંધકામ છે તેને અત્રેથી કચેરીથી અમને નોટિસો આપવામાં આવેલી છે.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન મિત ભદોરિયા, સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.